Suratમાં Mangrolની Tarsadi નગરપાલિકાને તાળાબંધી કરાઈ. પાલિકાના સફાઈ કામદારો હડતાલ પર ઉતર્યા છે. નિયમિત પગાર, કાયમી ભરતી, લઘુત્તમ વેતનની માંગ સાથે હડતાલ પર છે. નગરપાલિકા હાય હાયના નારા સાથે તાળાબંધી કરી હતી. અગાઉ પણ સફાઈ કામદારો હડતાલ પર હતા. સમસ્યાનું સમાધાન થશે તેવી માહિતી અપાતા હડતાલ સમેટી હતી. લાંબો સમય વીત્યા છતાં માંગ ન સ્વીકારાતા ફરી એકવાર હડતાલ શરૂ કરી. કોસંબા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી.
અમારે પરમેનન્ટ થવાની અમારી માંગ જે છે, આજે અમે 25-25 વર્ષ જૂના છે બધા, એમને ઘણા ટાઈમથી ત્રીજી વારના અમે હડતાલ પર ઉતર્યા છે, તો છતાં પણ આ લોકો અમારી મશ્કરી કરે છે.
બી થઈ ગયા.
અમને કાયમી કરવાનો હક જોઈએ એટલે જોઈએ. તરસાડી નગરપાલિકામાં અમને આ ત્રીજી વારની હડતાલ અમારી પૂરી થઈ છે, પણ અમને કોઈ જવાબ આપ્યો નહીં.
હિસાબે આ સફાઈ કર્મચારીઓને જે કોન્ટ્રાક્ટ પ્રથામાં ધકેલવા માટે સાહેબે જે સ્થિતિ જે દર્શાવી છે એની સામે અમે કોન્ટ્રાક્ટનો સદંતર વિરોધ કરીએ છીએ. અને તરસાડી નગરપાલિકામાં અમે કોન્ટ્રાક્ટ સિસ્ટમ તો આવવા દેશું જ નહીં. અમારે કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં કોઈને કામ કરવાનું થતું જ નથી. અમારા 33 જિલ્લાના એવા જીતુભાઈ બારિયા પ્રદેશ પ્રમુખના નેજા હેઠળ આ આંદોલન ચાલુ છે.